સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે સરભાણ ગામે ખેડૂત શિબિર યોજાયેલ આભારથી ખેડૂતોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી આમોદ તાલુકાના સરભાણ ગામે સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા પ્રસંગે આવેલા મહેમાનો પ્રતિબેન ખેડૂત અશોક પટેલ વેડછા ગામના આગેવાન કિરણ પટેલ સરભાણના તુષાર પટેલનું નું આપી સ્વાગત કરાયું ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી શિબિરની શરૂઆત કરવામાં આવી શિબિરમાં ખેડૂતોને નીલગિરી વાસ વાવવા માટે બિટગાર્ડ અને અનિલ પઢિયાર દ્વારા સમજૂન આપવામાં આવી આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી પ્રીતિબેન પોતાના વક્તવ્યમાં પર્યાવરણ બચાવવા ભાર મૂક્યો હતો અને બાળકના જન્મ પ્રસંગે તેમજ જોઈને પ્રસંગોએ વૃક્ષ વાવી તેનું જતન કરવા જણાવ્યું હતું પર્યાવરણને બચાવવા માટે વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું આ મુદ્રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશિંહ ચૌહાણે ખેડૂતોની સરકાર દ્વારા વન વિભાગ તરફથી મળતા લાભો વિશે જાણકારી આપી હતી યાકુબ પટેલ ભરૂચ